ઉપલેટામાં આજથી બે દિવસ માર્કસવાદી સામ્યવાદી પક્ષનું ચોવીસમાં રાજ્ય અધિવેશનનું આયોજન. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સામ્યવાદી માર્કસવાદી પક્ષનું gujarat રાજ્ય અધિવેશનનું બે દિવસ ઉપલેટા ખાતે આયોજન કરવામાં આવ્યું. પક્ષની પ્રતિષ્ઠા, પ્રામાણિકતા, શ્રમજીવી તેમજ ખેડૂત વર્ગની નિષ્ઠાપૂર્વકની રાજનીતિ કરતા આવ્યા છે. ગુજરાતમાં સામ્યવાદી પક્ષ આઝાદી પૂર્વેથી આજ સુધીના સમયના કાર્યકાળમાં પ્રથમ વખત રાજ્ય અધિવેશન ઉપલેટામાં યોજાયું. આ ચોવીસમાં રાજ્ય અધિવેશન નિમિત્તે આમ જનતા સાથે સંવાદ થાય, આમ જનતા ભાગ લઈ શકે તે માટે દાસાપંથી વાડી ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારના મુખ્ય વક્તાઓ તરીકે દેશના સૌથી મોટા ખેડૂત સંગઠન અખિલ ભારતીય કિસાન સભાના રાષ્ટ્રીય અધ્યક્ષ બિરાદર ડોક્ટર અશોક ધવલજી તથા મૂળ કેરળના અને કેન્દ્રીય પક્ષના મંત્રીમંડળમાં કાર્યરત એવા કોમરેડ મુરલીધરન વગેરે બિરાદરો માર્ગદર્શન આપશે. તો આ સેમિનારમાં નાના સીમાંત ખેડૂતો, શ્રમજીવીઓ, બહેનો, વેપારીઓ વગેરે જોડાયા. તેમજ આ અધિવેશનમાં રાજ્યભરમાંથી બસો પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં ખેતી, લઘુ ઉદ્યોગ, વેપાર, ખેડૂતો, મજદૂરો, યુવાનો, વિદ્યાર્થીઓ, શ્રમજીવીઓ, આંગણવાડીના કર્મચારીઓની રોજગારી અંગે તેમજ વર્તમાન સમયમાં ઉદારીકરણ અને ખાનગીકરણથી લોકજીવન ઉપર અસરો અને વર્તમાન રાજનૈતિક પરિસ્થિતિ અંગે ચર્ચાઓ કરવામાં આવેલ અને સરકાર સમક્ષ માંગણીઓ અને ઠરાવો કરશે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
मेरा नाम मुरलीधरन है। मेरा नाम अ, मार्क्सवादी कम्युनिस्ट पार्टी का मैं केंद्रीय शिष्टमंडल का सदस्य हूँ। दिल्ली से आया हूँ। आज खास उपलेटा में मार्क्सवादी कम्युनिस्ट पार्टी की gujarat राज्य की सम्मेलन कॉन्फ्रेंस है। इस कॉन्फ्रेंस में gujarat की परिस्थिति के बारे में चर्चा होने वाली है। gujarat में भाजपा के शासन काल के दरमियान क्या क्या हुई है, क्या क्या सरकार ने की है और लोगों की हालत क्या है, कितनी खराब हुई इस हालत, इन सब तमाम चीज़ों, राजनीतिक, आर्थिक और सामाजिक परिस्थितियों के बारे में चर्चा करेंगे ये दो दिन के अधिवेशन में। ये दो दिन का अधिवेशन जो है, अब अलग अलग राज्यों में, हिंदुस्तान के हर एक राज्य में जहाँ जहाँ हमारी पार्टी की शाखा है, उन तमाम राज्यों में पार्टी के इस, इस तरह के कॉन्फ्रेंस होने वाले हैं। और आखिर में जाके मदुरै, तमिलनाडु के मदुरै में दो से छह अप्रैल को राष्ट्रीय अधिवेशन होगा। उसके उसके उसकी तैयारी के रूप में, तैयारी स्वरूप जो है, तमाम राज्यों में सम्मेलन होने वाले हैं।
કૈલાસબેન રોહિત, gujarat આંગણવાડી કર્મચારી સંગઠન મહામંત્રી અને ઓલ india ફેડરેશન સચિવ. અ, અમે અહીંયા આજે ઉપલેટા મુકામે આવ્યા છે, રાજકોટ જિલ્લામાં. અહીંયા સીપીએમ પાર્ટીનું અધિવેશન છે અને અમે gujarat આંગણવાડી કર્મચારી સંગઠન આખા ગુજરાતની અંદર બાવીસ જિલ્લામાં અમારું સંગઠન ચાલે છે. અ, અમારા જે સરકાર સાથેના પ્રશ્નો છે એ પ્રશ્નો, અમારી જે માંગણીઓ છે એના માટેની ચર્ચાઓ આજે અમે કરવાના છે અહીંયા. ખરેખર રીતે તો gujarat સરકાર અને કેન્દ્ર સરકાર બંને લેવલે આઈસીડીએસ યોજના જે ચાલે છે એમાં અમારું ખૂબ જ શોષણ થઈ રહ્યું છે. હાલમાં પણ સુપ્રીમ કોર્ટે ચુકાદો આપેલો છે ગ્રેજ્યુટી બાબતે અને આંગણવાડી વર્કર હેલ્પરને કાયમી કરવા માટેનો. હાલમાં પણ હાઈકોર્ટમાંથી પણ ચુકાદો આપેલો છે કે આંગણવાડીની સેવાઓ પિસ્તાલીસ વર્ષથી ચાલે છે તેને કાયમી કરવામાં આવે, એને વર્ગ ત્રણ ચારના અધિકારી ગણવામાં આવે અને લઘુત્તમ વેતન હાલથી ચાલુ ધોરણે શરૂ કરવામાં આવે, એની અમારી મુખ્ય માંગણીઓ છે. પેન્શન યોજના ચાલુ કરવામાં આવે અને જે અત્યારે છ આઈસીડીએસની છ સેવાઓ ઉપરની જે વધારાની કામગીરીઓ લેવાય છે એમાં અમારું ખૂબ જ શોષણ થાય છે, તો એને દૂર કરી અને વ્યવસ્થિત રીતે એનો જે હેતુ છે યોજનાનો એ હેતુને સફળ બનાવે, સરકારની એટલી જ કામગીરીઓ આપે તો વધુ સારી યોજના ચાલે અને અમને કાયમી ધોરણે દરજ્જો આપે એટલી અમારી માંગણી.
તમારી માંગ હતી કે તમને કાયમી કરવાનું હતું.
માંગણી અમારી તો ઘણા વર્ષોથી ચાલે છે, પરંતુ સરકારશ્રી હજી સુધી અમારું કંઈ સાંભળતી નથી. અમે સુપ્રીમ કોર્ટમાં અમે યુનિયન તરફથી કેસ લડ્યા ગ્રેચ્યુટી માટેનો, એમાં અમારી જીત થઈ છે. સુપ્રીમે પણ ચુકાદો આપેલો છે, એમાં પણ ઉલ્લેખ કરેલો છે કે આ યોજના લગભગ લાંબા સમયથી ચાલતી હોવાથી આ બહેનોને કાયમી કરવો કરવા જોઈએ, ત્રીજા ચોથા વર્ગના કર્મચારી ગણવા જોઈએ, એમને લઘુત્તમ વેતન સરકારી ધોરણે આપવું જોઈએ, સરકારી લાભ તમામ આપવા જોઈએ. એ ચુકાદો પણ આપ્યો છે અને એના આધારે હાઈકોર્ટે પણ ચુકાદો આપ્યો.